હલો ગાઈસ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. તો કેમ છો બધા? મજામાં? જય દશામાં. તો મારા બ્લોગમાં તમારું સ્વાગત છે અને તમને બ્લોગમાં મજા આવે છે કે નહીં કમેન્ટ કરજો. અને સવાર સવારમાં 8:30 બ્લોગની શરૂઆત થઈ ગઈ છે મસ્ત. જો ભક્તિના વાળ આમ તો બાર, સ્માઈલ સ્માઈલ. તો અત્યારે વાગ્યા છે 12, 12 સવા બાર જેવા વાગ્યા છે અને આપણે હું તમને એક સરપ્રાઈઝ આપવાની. સરપ્રાઈઝ એટલે કે આજે એક વસ્તુ આવે છે, ઓનલાઈન મંગાવી, તો તમે ગેસ્ટ કરો હું હશે? ગેસ્ટ ગેસ્ટ. તો તમને નહીં ખબર પડે કે આજે ઓનલાઈન હું મંગાવી છે ફ્લિપકાર્ટ પર. તો એ વસ્તુ થોડુંક મોંઘું છે, પછી કરો પંખો. એ વસ્તુ બહુ મોંઘું છે અને સમથિંગ કપડાં તો નથી જ, બીજું કંઈ વસ્તુ છે, ઇલેક્ટ્રોનિક વસ્તુ છે. ચાલો હું હશે, ચાલો તો જ્યારે આવે ત્યારે તમે જોઈ લેજો કે શું વસ્તુ છે. એના પછી પપૈયાનો વારો આવ્યો છે અને હવે અમે ઊન ભક્તિ, જો ભક્તિબેન ખાવા બેસી જશે, જોયા ને તમે ભક્તિ. તો અમે મસ્ત પપૈયો ખાઈ લઈએ અને પછી તમને મળીએ, બરાબર ને? હે ભક્તો, કાપ તું ભક્તિ એવું કાકા કાપ. તો ચાલો આપણે અહીં આગળ ચીરો લગાવી દઈએ મોટો, બરાબર ને? ચાલો અમે ખાઈ લઈએ, એટલે કે પપૈયું નાસ્તા જેવું કરી લઈએ અને પછી તમને મળીએ. પછી જ્યારે ટીવી આવશે ને ત્યારે મળીશું અમે, બરાબર?
ચાલે છે, ચાલે.
તો મારી ટીવી આવી જાય છે.
બહુ મોટી.
જો ટીવી મારી મસ્ત આવી ગઈ છે.
હે, શું કે છે? હા, જો આવશે ને, આવશે.
મિતેશ વાત કરે એમની મમ્મી જો કે ટીવી મસ્ત આવી જાય છે.
હમ.
તો મિતેશને એવું કહું કે કાલે તો 100 પર વ્યૂ જતા રહેતા, 77, અત્યારના ટાઈમે તો 77 જેવા વ્યૂ થઈ જતા, પણ આજે તો ભક્તિ બંધ કરને. પણ આજે તો હજુ 3 પરથી ખતા નહીં. તો મિતેશને એવું કહું તો મિતેશ મને મોટિવેશન આપે છે કે કરતા રહો મહેનત, વ્યૂ આવશે એના જાતે. તો ચાલો આપણે મહેનત કરીએ છીએ અને તમે ફટાફટ જુઓ મારા વિડીયો અને વ્યૂ આપો, વોચ ટાઈમ આપો, બરાબર ને? ટીવી તો મસ્ત આવી જાય છે. હવે એનો ડેમો આપનારો બાકી છે, એટલે કે લગાવશે ના તે કરશે, એ કાલા દિવસ પછી આવશે. પણ જો ટીવી આજે કાલ આવવાનું હતું ને આજે આવી ગયું, તો ડેમો પરમ દિવસ જે આવવાનો હતો એ કાલે આવી શકે, બરાબર? તે ડેમો આપવા આવે ને તો આપણે થોડો ઘણો વિડીયો બનાવીશું, બરાબર ને?
કમેન્ટ કરો, તમારો વિડીયો જોવો છે કે નહીં જોતો એમ. જો ભક્તિ કઈ બેઠી તમે અંદાજો લગાવી શકો. જો જો જો, એન પપ્પાના વાળ પકડ્યા મુઠ્ઠીમાં, બેહ કે હું બેહીશ, ઉપર જ બેહીશ, હલતા ના હલતા ના. જો ઉપર બેઠી, આટલો બધો સોફા મૂકી પણ ઉપર બેસી જ જો. અને આ જે છે, ઓય વાગશે, આ જે છે એ એટલે ઉપરનું કવર છે, નીચેનું કવર એટલે છે કે ભક્તિ બેને છી કરી દીધી હતી, તો એમાં એને બગાડ કાઢ્યું અને મારે હાથથી ધોવું પડ્યું, કેમ કે મશીનમાં તો બધા કપડાં જો નખાય ને. એટલે બોલો, આ ભક્તિએ મારું કોમ ચોમાસામાં વધારી દીધું, તો ધોઈને બહાર નાખ્યું છે. સુકાય એટલે મસ્ત આપણે પાથરી દઈશું. તો મારી ટીવી મસ્ત આવી જાય છે ને મસ્ત લગાવી દીધી છે અને મસ્ત ચાલે પણ છે. તો અમુક આવું ઓનલાઈન વસ્તુ મંગાવે ને તો આવું અમુક વાર થાય કે એનો ડેમો આપવા આવે ને પછી ચાલે કે નહીં ચાલે એવી રીતે. કેમ કે પહેલાં વોશિંગ મશીન મંગાવી હતી એમાં હોય એવું હતું. તો ટીવી અમે એવું ભગવાનને પ્રાર્થના કરતા કે ચાલે ને રિપ્લેસ ના કરાવવી પડે, રિટર્ન ના મોકલવી પડે. તો કમ્પ્લીટ ચાલે છે, બધું કમ્પ્લીટ છે. એટલે જો
સમીરભાઈ, ચેનલ ચાલુ થશે અત્યારે આમાં?
જો વોશિંગ મશીન જ્યારે મંગાવ્યું હતું ને તો એમાં લોચો આવ્યો હતો. શું લોચો આવ્યો હતો? તો કે ડેમેજ નીકળ્યું હતું. તો અમારે 2-3 દિવસ થરવું પડ્યું, પછી રિટર્નવાળો આવ્યો, લઈ ગયો અને બીજું વોશિંગ મશીન મેલી ગયું. તો એમાં અડધો મહિનો, મતલબ કે 15 દિવસ નીકળી છે. તો અમે ભગવાનને એવું પ્રાર્થના કરતા હતા કે આગળ કંઈ ડેમેજ ના આવે, કમ્પ્લીટ આવે, કમ્પ્લીટ ચાલુ થાય, કંઈ રિટર્ન કરવું ના પડે એમ, કંઈ પણ ડેમેજ ના હોય એ રીતે. તો મસ્ત આવી પણ ગયું ને આજે ને આજે મસ્ત લગાવી પણ દીધું અને કંઈ પણ જાતનું ડેમેજ નથી. તો હું એની વાતે ખુશ છું કે 10-15 દિવસ મારે વીતાવા ના પડે. વોશિંગ મશીનમાં મેં 10-15 દિવસ કાઢી કાઢ્યા, બોલો, કે આવશે આવશે, પછી ડેમો આપવા આવ્યા હતા કે આ સર ડેમેજ છે, તો પછી રિટર્ન કર્યું, પાછું પાછું આવ્યું, પછી એનો ડેમો આપવા આવ્યા, એટલે બધું ઇંતજાર કરવો પડે ને તરત થઈ ગયું.
હે? હે? અરે પેલા એમાં કનેક્શન વાળો હતો.
તો પહેલી વાર ટીવી લગાવી, પહેલી વાર ટીવી ચાલુ કરીને પહેલું જ ભક્તિનું ફેવરેટ વગાડ્યું, ભક્તિનું ફેવરેટ કાર્ટૂન ચલાવ્યું. તો ભક્તિ બહુ ખુશ છે અને હું બહુ ખુશ છું અને મિતેશ પણ બહુ ખુશ છે. તો તમે બધા ખુશ થયા કે નહીં, કમેન્ટમાં જરૂરથી બતાવજો. તો ગાઈઝ, અભી અમે જમવાનું બનાવી દીધું છે, દીવાબત્તી એવું કરી લીધું છે મસ્ત, અને જમવાનું પણ બનાવી દીધું છે. જમવામાં બનાવી છે જમવામાં બનાવી છે ખીચડી, કઢી, શાક. તો શાક શેનું એ પણ તમને ક્વેશ્ચન થતું. શાક કુબીનું આજે બનાવ્યું છે અને થોડાક મરચાં તર્યા છે મસ્ત, અને થોડીક રોટલી બનાવી છે. તો ચાલો બધા જમવા માટે. અને તમને ગુડ નાઇટ પણ બીજ કહી દઉં તો ગુડ નાઇટ બધાને, જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. વિડીયોનો એન્ડ કરું છું અને બધા મસ્ત સૂઈ જાઓ. અને મારા વિડીયોને જો તમને ગમતો હોય તો બહુ પ્યાર આપજો, સપોર્ટ કરજો. અને વિડીયો પસંદ આવે તો like, share and subscribe. Thank you for watching. અને મિતેશને હું કહી દઉં કે તમે બધાને ગુડ નાઇટ કહી દો આજે. મિતેશ, ગુડ નાઇટ કહી દો.
Good night.
ભક્તિ, ગુડ નાઇટ કહી દે. તો ચાલો, મિતેશે ગુડ નાઇટ કહી દીધું, ભક્તિ તમને ગુડ નાઇટ કહી દીધું. તો ફટાફટ જો વિડીયો જોવો તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. ઓકે, તો બાય બાય.